તો નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું ને અમે જઈએ છીએ અત્યારે ભીચરી માતાજીના મંદિરે દર્શન કરવા માટે. કોઈ નવા ચેનલમાં આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને પાછમાં જે બેલ આઇકન છે એને દબાવી દેજો, એટલે તમને નોટિફિકેશન મળ્યા રાખે અને વિડીયો જોતા રહો એટલે ખબર પડી જ જશે. અને મારી સાથે છે ગૌરાંગભાઈ, તો હું ને ગૌરાંગભાઈ બે જઈએ છીએ. તો ચાલો દર્શન કરીએ અને ત્યાંથી આગળ પણ જવાનું છે, તો એ એક આપણે આગળનો પ્લાન આગળ જોઈએ, બરોબર ને? તો ગૌરાંગભાઈ આવે છે, કેમ કે એને નેચરથી બહુ લગાવ છે અને મને પણ છે. તો એ ઓલા બતકના ને એના ફોટા પાડવા ગયા હતા, ઝૂમ કરીને પાડે ને, એની પાસે અલ્ટ્રા છે તો ઝૂમ કરીને પાડે છે.
ઉપયોગ તો કરવો ને ફોન નો, કે દેખાડું
અલ્ટ્રા છે.
તો હું આપણે ફોકસ કરશું હમણાં. જય માતાજીનું મંદિર.
હા, તો મેં તો બતાવી દીધું. એટલે હાલો તો.
હાલો, હું ચાલુ કરું મારું.
ચાલુ કરો, ચાલુ કરો.
ચાલુ કરી દઉં.
વિડીયો આમ આ રીતે ઉતરે. જો બેકગ્રાઉન્ડ બતાવી દો. આમ જો ચશ્મા પહેરો તો. હા હા, અરે અરે અરે,
ઘટે તો જિંદગી ઘટે હો હવે.
ઘટે તો જિંદગી ઘટે, બાકી વિડીયોમાં કાંઈ ન ઘટે. કરો.
મહાદેવના મંદિરના દર્શન થઈ ગયા હવે.
મહાદેવના મંદિરના દર્શન થઈ ગયા. માટે અહીંથી હું તમને દેખાડું ક્યાં જવાનું છે. જો સામે ડુંગર ઉપર તમને માતાજી દેખાતા હશે, ન્યા જવાનું છે. દેખાય છે? હા, બસ ન્યા જવાનું છે. હું તમને ઝૂમ કરીને દેખાડું.
હું આની પેલા એક વખત મંદિરે ગયો હતો ને અત્યારે બીજી વખત જાઉં છું ને એનો રોડ એવો સુંદર મજાનો છે. તો અહીં તો વાડિયું વાળો રસ્તો છે, રસ્તામાં ભેંહે આવી જાય. ઢાળ તો બહુ મોટો છે ને રિક્ષા આગળ જાય છે ને રિક્ષામાંથી પેસેન્જરને ઉતારવા પડ્યા.
અહીંનો મિત્રો ઢાળ જોઈ શકો છો ને, રોડ છે બહુ ઊંચો. જો આ રીતનો ઢાળ છે અને અમારી આગળ રિક્ષા છે, રિક્ષા જાય છે.
જવા દેવી.
રિક્ષાને જવા દો પેલા, આપણે ઊભી રાખી દો. એને ઊભી રાખી, કેમ કે આમાં ઢાળ એટલો બધો છે. મારી બાજુમાં ઘેટા છે, તો ઘેટા હારે હું રમવા માંડ્યો ઘડીક વાર. દેખો બધા ઉતરી ગયા છે, કેમ કે ઢાળ એટલો બધો છે. ઢાળ એટલો હતો ને કે હું હાલીને વહી આવ્યો છું અને ગૌરાંગભાઈ ગાડી લઈને ઉપર પહોંચી ગયા છે. ઢાળ જો. હાલીને આવ્યો તો થાકી ગયો, તો ગૌરાંગભાઈ પાછી હવે ઉપર ચડી ગઈ ગાડી, તો બે જાય ગાડીમાં. બાકી વ્યૂ તો અહીંનો તમે જોવો.
આખું Rajkot દેખાય હો, બોલ.
સાચી વાત છે.
આમ કેમ કે આમ જોવો તો ખરા.
નેચરલ હો ભાઈ, નેચરલ.
શબ્દો નથી થાય આમ. ભાઈ.
ફૂલ લીલોતરી છે. અને આવી ગયા છીએ ભીતરી માતાજીના મંદિરે, તો માતાજીને દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. Rajkot માંથી રહેતા હોય તો આવો શનિ રવિ, બહુ મજા આવશે. તો મંદિરે આવી ગયા છીએ તો દર્શન પણ કરી લઈએ આપણે ભીતરી માતાજીના.
મિત્રો, વ્યૂ જો, વ્યૂ કેવો સરસ મજાનો વ્યૂ છે. વ્યૂ ની સાથે વાદળ તો જો, અને Rajkot નો વ્યૂ છે કે વ્યૂ માં કાંઈ આમ ઘટે નહીં, ફૂલ મસ્તીનો. અને આ જે છે પથ્થર ઈ એવું દર્શાવે છે કે ચોટીલા મંદિર જેટલું ઊંચું છે ને એટલું જ આ ભીચરી માતાજીનું મંદિર ઊંચું છે. અને બહુ જૂનો પથ્થર છે. અને તમે જોયું કે અહીંયા છે માનતા માની હોય લપસી આ ખાઈ અને મીઠાની માનતા માને છે મિત્રો. હોતન મીઠાની ને ગૌરાંગભાઈ, મીઠાની પણ માનતા માને છે.
ડબલ ચડાવવાનું.
હા, ડબલ ચડાવવાનું કે એકની તમે માનતા માની હોય તો બે મીઠા ચડાવવાનું, એવી માનતા છે.
હમણાં આગળ વિડીયોમાં આપણે.
હા, અને બાકી આ કદાચ ચબૂતરા જેવું કંઈક બનાવે છે કે મને એવું લાગે.
ઢાળ તો એટલો બધો, મેં તો હાવ નિરાતે અકાવજો, નતર તો વિદેશ પહોંચી જાવ. ઘડીક વાર બેઠા અમે શાંતિથી, પણ આવી છે બહુ મજા દર્શન કરવાની.
દર્શન કરી લીધા છે ને રસ્તામાં જઈએ છીએ અને એનો રસ્તો એવો છે કે ગાડી ધીમે ધીમે ધકાવવી પડે, કેમ કે ચડીએ તો ઢાળ વાળો છે ને ઉતરીએ તો એમને એમ ગાડી લીવર વગર વહી જાય, એટલે બ્રેક રાખવી પડે. હવે અમે જઈએ છીએ ઘર તરફ. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને નવા ચેનલમાં આવ્યો હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. પાસમાં જે બેલ આઇકન છે એને પ્રેસ કરશો તો મને ખૂબ જ મજા આવી જશે. કાલના વિડીયોમાં મળીએ છીએ અને નવા વિડીયો સાથે મળશું. રસ્તામાં આવી ગયો છે બમ્પ અને બમ્પને ઠેકાડી દઈએ આપણે. અને આ એનું એડ્રેસ છે, અહીંથી જવાનું હોય. અને આ આપણે પહોંચી ગયા છીએ ભીચરી ગામમાં. અને હવે આપણે જઈએ દુકાને, કેમ કે મારી શોપ છે એ તમને ખબર જ હશે, TJ soft drinks and mocktail જાગનાથમાં આવેલી છે, 20-25 ના કોર્નર ઉપર, મોરી સાહેબના મેડિકલની સામે. ઓકે, અને Rajkot થી વિડીયો જોતા હોય તો દુકાને પણ પધારો તો મને ખૂબ જ મજા આવશે. અને બહારથી જોતા હોય ને Rajkot આવો તોય દુકાને આવો. ઓકે ને, બાય બાય.